શું થયું માર ભાઈ?
અરે યાર, પેટ્રોલ જ પતી ગયું.
પેટ્રોલ પતી ગયું? એ બધી વસ્તુ વાપરવાની, આ બહાર એક્ટિવા તો વાપરવાની. લે, હું તને ઇલેક્ટ્રિક સ્કૂટી લઈ આલું. મેલ દે ભાઈ, મેલ દે. અત્યારે ઇલેક્ટ્રિક સ્કૂટી વાપરાય. બાઈક ઝોનમાં જઈએ, તને ઇલેક્ટ્રિક સ્કૂટી લઈ આલું. લે, મેલ દે. સ્કૂટી જો બે પડી છે, ઉમા બાઈક જૉન. લે યાર, તને બતાવું. ઓ મહેશભાઈ, આપણે એક ઇલેક્ટ્રિક મસ્ત એક્ટિવા બતાવી દો ભાઈ ના, કારણ કે બહુ ડખા પડે છે બીજાને.
સ્ટાન્ડર્ડ આપી દઉં.
આપી દો ને?
હા.
હા, લે હવે.
મારે ભાઈ, આપણા ઉમા બાઈક ઝોનમાં ભૂકા કાઢે એવી ઓફર ચાલુ છે ભાઈ, કારણ કે તમે ગાડી ઇલેક્ટ્રિક સ્કૂટીની ખરીદી કરશો ને એટલે ભાઈ તમને ગાડી સાયકલ, જ્યુસ મિક્સર, ટ્રાવેલ કરવા માટે ઓરિજિનલ બેગ ભાઈ, ચાંદીનો સિક્કો, એવી અનેક ગિફ્ટો તમે જીતી શકો છો ભાઈ. અને ભાઈ, ઉમા બાઈક ઝોન તરફ ઉમા સુપર માર્ટમાં તમે 1000 રૂપિયાનું કોઈ પણ વસ્તુ ખરીદી શકો છો, એવું 1000 રૂપિયાનું વાઉચર મળશે ભાઈ. અને ભાઈ, ઇલેક્ટ્રિક સ્કૂટીની એસેસરી એકદમ ફ્રી આપવાના છે. આ રીતે ત્રણ ત્રણ ગિફ્ટો ફ્રી આપવાના છે ભાઈ. અને ભાઈ, લિથિયમ બેટરી વાળી ઇલેક્ટ્રિક સ્કૂટી, ઇલેક્ટ્રિક સ્કૂટીમાં 12,000 વાળી સબસિડી તો તમને મળવાની જ છે ભાઈ. અહીંયા ભાઈ સ્પિન કરવાની ઓફર ચાલુ છે ભાઈ. આ તમે ગોળ ફરવાનું સ્પિન કર્યું ને ભાઈ, એટલે ગોળ ફરતું ફરતું જ્યાં આગળ આઈને ઉભું રહેશે ને ભાઈ, ત્યાં આગળ જે ગિફ્ટ આઈને ઉભી રહેશે ને ભાઈ, એ ગિફ્ટ તમને એકદમ ફ્રી આપવાના છે. એમાં છ ગિફ્ટો ભાઈ અવેલેબલ છે. અને ભાઈ, 1000 રૂપિયાનું વાઉચર ને એસેસરી તો ફ્રી આપવાના જ છે. અને આ ઓફર ભાઈ ગણેશ ચતુર્થીના નિમિત્તે જ છે ભાઈ. 17 ઓગસ્ટ થી લઈને ભાઈ 30 ઓગસ્ટ લગી આ ઓફર ચાલુ છે ભાઈ. તો ભાઈ, આજે જ મુલાકાત કરો ઉમા બાઈક ઝોનમાં. અહીં ગાડી દરેક કંપનીના ઇલેક્ટ્રિક બાઇક, સ્પેર પાર્ટ તેમજ રિપેરિંગ કામ થઈ જશે ભાઈ. એડ્રેસની વાત કરીએ એટલે ઉમા બાઈક ઝોન, મારુતિ નંદન કોમ્પ્લેક્સ, 1B wing, દાના અનારા રોડ, કપડવંજ ભાઈ, પહોંચી જ જજો.